જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત લાલદાસ બાપુની એક વાણી છે. એ વાણીમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે દરેક સાધુ સંતો ભક્તો બધાને કે દરેક જગ્યાએ હું જ છું, મારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. કહે છે, મારી ઇન્દ્રિયોનો હું અધિકારી. મિત્રો, આત્મા જે શરીરમાં છે એ આત્મા તરફ ઇશારો છે. આત્મા કહી રહ્યો છે કે મારી ઇન્દ્રિયોનો હું અધિકારી. કારણ કે મિત્રો, ઇન્દ્રિયો તો સરવાળે આત્માની શક્તિ દ્વારા જ ચાલે છે. હું વિષયી, હું દેવ. પછી એ ઇન્દ્રિયો પાસે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ વિષયો જે ઊભા થાય છે, હે, એનો પણ હું જ દેવ છું. મારા થકી જ આ બધું ચાલી રહ્યું છે. કારણ કે મનચિત બુદ્ધિ અહંકારમાંથી વિષયો ઉઠી રહ્યા છે અને મનચિત બુદ્ધિ અહંકાર મારી શક્તિ દ્વારા જ કામ કરી રહ્યા છે. હું જ સ્વામી, હું જ સેવક, હું જ કરું મારી સેવ રે. વાહ. હવે મિત્રો, અહીંયા આ પરમાત્મા તરફ ઇશારો છે. મતલબ પરમાત્માની જે એક લીલા છે કે હું જ સ્વામી, મતલબ પરમાત્મામાંથી જ આત્મા આવ્યો છે અને આત્મામાંથી આ આખું વિશ્વનું સર્જન થયું છે. તો મિત્રો, એ પરમાત્મા જે છે એ એકમાંથી અનેક થયા અને અનેકમાં એક જ છે. કારણ કે પરમાત્મા સ્વયં એક જ છે. અખિલ બ્રહ્માંડોના બ્રહ્માંડનો, પૂરા વિશ્વનો માલિક જે છે, હું જ સ્વામી, એ સ્વામી પરમાત્મા જ છે. સ્વ મતલબ સ્વયં પોતે આપણે, અમી મતલબ અમૃત, અમૃત મતલબ અમર. તો જે અમર પરમાત્મા છે એમાંથી જ આ સ્વસ્વરૂપી આત્મા આવ્યો. એટલે કહે છે કે હું જ સ્વામી, કારણ કે બધા આત્માઓની અંદર શક્તિ તો મારી જ છે, પરમાત્મા કહી રહ્યા છે. અને હું જ સેવક, પાછો સ્વામી હું જ બનીને આવું છું અને સેવક પણ હું જ બનીને આવું છું. આ બધા મારા જ રૂપ છે. હું જ કરું મારી સેવ રે. હું પોતે જ પોતાની સેવા કરી રહ્યો છું એમ. વાહ. ગુરુ પણ હું અને શિષ્ય પણ હું, બધે હુંનો હું જ. મારી વાણી મુને પ્રકાશી, મુજ વડે એ વાણ રે. વાહ. પરમાત્મા કહે છે કે આત્મા બનીને મારી જે વાણી 52 અક્ષરી એને હું જ પેદા કરનારો છું. મારી વાણી મુને પ્રકાશી, એ મારી જ વાણી મને પ્રકાશ આપે છે. મને જ પ્રકાશી કર્યો એને. મને જ પ્રકાશ મતલબ જ્ઞાન. જ્ઞાન આપનારો પણ હું, જ્ઞાન લેનારો પણ હું. મુજ વડે એ વાણ રે, મારા થકી જ એ વાણી પ્રગટ થઈ રહી છે. હું જ બધે બોલી પણ રહ્યો છું અને બધા પાસે બોલાવી પણ રહ્યો છું. સાંભળનારો પણ હું, બોલનારો પણ હું જ. વાહ. પરા પશ્યંતી મધ્યમાં વૈખરી, તે મારું કરે ભ્રમણ રે. વાહ ભાઈ વાહ. પશ્યંતી મધ્યમાં વૈખરી, પરા પશ્યંતી મધ્યમાં વૈખરી, તે મારું કરે ભ્રમણ રે. મિત્રો, પરા પશ્યંતી મધ્યન વૈખરી આ ચાર જે વાણી છે, પરાવાણી જે દસમા દ્વારમાંથી ઉઠે છે, જેને સ્વયં આત્મા જ પ્રગટ કરી રહ્યું છે. પશ્યંતી જે નાભીએથી પણ ઉઠે છે, ઘણા કંઠમાં પણ કહે છે. હે પરાવાણી દસમા દ્વારમાંથી આત્મા દ્વારા પ્રગટ થઈ રહી છે, છતાં પરાપશ્યંતી મધ્યમાં અને વૈખરીમાં તે મારું જ કરે ભ્રમણ. મતલબ પરાપશ્યંતી મધ્ય અને વૈખરી આ ચાર વાણીથી પરમાત્મા ઉપર છે. પરાવાણી પ્રગટ થઈ, જેમ આપણે સંકલ્પ કરવો હોય કે બોલો સીતારામ, ચાર શબ્દો. સીતારામ પરા શબ્દમાંથી, પરાવાણીમાંથી પ્રગટ થયો. મતલબ એક સંકલ્પ ઊભો થયો.
પછી પરામાંથી એ પશ્યંતીમાં આવી, મતલબ મધ્યમાં, નાભીમાં આવી, ત્યાં એનો પૂરો ઘાટ ઘડાઈ ગયો. સીતારામ, આમ ચાર શબ્દોનો ઘાટ ઘડાઈ ગયો. પહેલાં સંકલ્પ ઊભો થયો, પછી નાભીમાં ઘાટ ઘડાયો, જેમ બાળકનો નાભીમાં ઘાટ ઘડાય એ રીતે, મતલબ મૂલાધાર ચક્ર ઓલા જલકમલમાં ઘાટ ઘડાય બાળકનો એ રીતે. ત્યાંથી પછી મધ્યમાં આવી, મધ્ય મતલબ હૃદય સ્થાનમાં આવી. ત્યાં કઈ રીતની વાણી બોલવી? અહંકાર ભરી બોલવી, મધ્યમાં બોલવી, પ્રેમ ભરી બોલવી, કડવી બોલવી, મીઠી બોલવી કે તટસ્થ બોલવી? તે મધ્યમાં હૃદયમાં જેવો ભાવ હતો તે પ્રમાણે એ વાણી મધ્યમાં આવી અને એ ત્યાં સંપૂર્ણપણે નક્કી થઈ ગઈ વાણી સીતારામ. પછી વૈખરી, મોઢે બોલાય ને કાને સંભળાય, આ વૈખરી વાણી. આ વૈખરી વાણી દ્વારા બહાર પડ્યું સીતારામ. આ પરાપશ્યતિ મધ્યમાં વૈખરી તે મારું જ કરે ભ્રમણ. પરમાત્મા કહી રહ્યા છે કે આ ચાર જે વાણી છે તે મારું કરે ભ્રમણ, મતલબ તે મારી જ ફરતે ફર્યા કરે છે, મારું જ ભ્રમણ કર્યા કરે છે, મારા સિવાય બીજું કાંઈ છે નહીં. હવે કહે છે જાગ્રત માહે હું જ વર્તું, હું જ સ્વપ્ના માહી રે, સુસુપ્તિનો હું જ સાક્ષી, ત્રણેય મુજમાં નાહી રે. વાહ! જાગ્રત મતલબ મિત્રો અત્યારે આપણે જાગીએ છીએ, બરાબર? બધી વસ્તુઓ આપણને દેખાઈ રહી છે. તો આજે બધી વસ્તુને જોનારા કોણ છે? આપણે સ્વયં છીએ. આત્મા જ આ બધું નિહાળી રહ્યો છે ને જાગ્રત અવસ્થામાં. તમે આંખો બંધ કરી દો તો ન દેખાય, તો આંખો બંધ કરનારો કોણ? એ આત્મા. આંખોને ખોલનારો કોણ? એ જ આત્મા. કારણ કે આખા શરીરમાં શક્તિ તો આત્માની જ છે ને. એટલે કહે છે કે જાગ્રતમાં હું જ વર્તું. આ બધું દ્રશ્ય ચિત્રો જે કાંઈ દેખાડું છું એ બધું મારા થકી જ આ દેખાઈ રહ્યું છે, જોવાઈ રહ્યું છે. એકવાર મેં કીધું હતું મિત્રો કે જેટલું નજર સમક્ષ દેખાય છે એ બધી માયા છે. તો માયાને જોનારો કોણ? એ આત્મા જ છે.
હે, પુરુષ અને પ્રકૃતિ. પુરુષ એ પરમાત્મા છે. જેટલું નજર સમક્ષ ઉપસ્થિત જે ચિત્રો છે, આખું વિશ્વ, તે મિત્રો પ્રકૃતિ છે. મતલબ પુરુષ જે છે તે જ પરમાત્માની આ પ્રકૃતિ શક્તિ છે, જેને આપણે કહીએ છીએ ને શિવ અને શક્તિ. શિવને અહીં પરમાત્મા સમજો, તમે આત્મા સમજવા હોય તો સમજો, અને પ્રકૃતિને તેની શક્તિ સમજો. તો મિત્રો, શિવ અને શક્તિ એક જ છે, જુદા નથી. શક્તિને સુરતા સમજો ને શિવને આત્મા સમજો કે પરમાત્મા સમજી લ્યો. તો જાગ્રતમાં હે હું જ વર્તું, એટલે આ જાગ્રતની અંદર હું જ વર્તું છું. બધું જોનારો પણ હું, આ કઈ વસ્તુ છે શું છે એ નક્કી કરનારો પણ હું જ, હું જ સ્વપ્ના માહી રે. પછી આપણે જ્યારે સૂઈ જાય રાતના, સ્વપ્ન આવે, દિવસ દરમિયાન ભ્રમણાઓ જે જે આપણે કરી હોય છે એ સ્વપ્ના સ્વરૂપે ફેરવાય છે મિત્રો. વર્ષ દી, 2 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ પહેલાં જે કોઈ આપણી કલ્પના હોય, જે કોઈ આપણે ભ્રમણા હોય, તે સ્વપ્નમાં પ્રગટ થાય છે મિત્રો. સ્વ એટલે સ્વયં પોતે, અપના એટલે પોતાનું. પોતે પોતાના કરેલા વિચારો, કરેલી ભ્રમણાઓ એ જ સ્વપ્ના સ્વરૂપે ફેરવાય છે. હું જ સ્વપ્ન માહી, કારણ કે સપનું જે આપણે જોતા હોય છે મિત્રો, તો તે તો સરવાળે આત્માની શક્તિ દ્વારા જ આપણે જોઈ રહ્યા છીએ. તો સ્વપ્નમાં હું જ છું એમ, એને નિહાળનારો હું જ છું, બધે હુંનો હું જ, સુસુપ્તિનો હું જ સાક્ષી. ગાઢ નીંદર મિત્રો આપણને આવી ગઈ હોય, ખૂબ આપણે મહેનત કરી હોય, થાકી ગયા હોય, ખાઈ પીને રાતે ઘરે આવી અને આપણે પથારીમાં સૂતા તુરંત નીંદર આવી ગઈ, કારણ કે ખૂબ જ થાક લાગ્યો હતો શરીરને. ત્યારે ગાઢ નીંદરમાં, ઊંડી નીંદરમાં આપણે હોઈ જઈએ છીએ મિત્રો. ઊંડી નીંદરમાં જ્યારે આપણે મિત્રો સમાઈ જાય છે ત્યારે એ જગ્યાએ નથી મન હોતું, નથી બુદ્ધિ હોતી, નથી ચિત્ત હોતું કે નથી અહંકાર હોતો, કોઈ વસ્તુ હોતી. બધી વસ્તુ સમાઈ જાય છે. ક્યાં સમાઈ જાય છે? પ્રાણવાયુમાં. પ્રાણવાયુ જાગતા હોય છે. સમાન અપાન વ્યાન ઉદાન, પ્રાણ જાગતા હોય છે. શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ હોય છે. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ સ્વરૂપે એ આત્મ પરમાત્મ બંને જાગતા હોય છે. હે, શરીરમાં આત્મા જાગતો હોય છે અને બહાર પરમાત્મા દરેક વસ્તુ જોઈ રહ્યા છે મિત્રો. તો અહીંયા આત્મા તરફ ઈશારો છે કે સુષુપ્તિનો હું સાક્ષી. હવે મિત્રો, એવી ગાઢ નીંદરમાં, ઊંડી નીંદરમાં આપણે વયા જાય ત્યારે આપણો કોઈ ખાટલો ફેરવી નાખે, આપણા ખીચામાંથી પૈસા કાઢી નાખે, હે, આપણું બધું ચોરી જાય, છતાં પણ આપણને ખબર પડતી નથી. શું કામ નથી ખબર પડતી? કારણ કે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર અસ્તિત્વમાં નથી, એટલા માટે. પછી આપણે સવારે જ્યારે ઉઠીએ છીએ ત્યારે આપણે કહીએ છીએ કે મેં આજે મીઠી નીંદર માણી. તો એ કહેનારો કોણ? એ જ મિત્રો આત્મા. કારણ કે એ જગ્યાએ આત્મા જાગતો હતો. આત્મા કોઈ દિવસ સૂવે નહીં. જો આત્મા સૂઈ જાય તો રામ નામ સત્ય થઈ જાય. જોકે રામ નામ તો સત્ય જ છે. તો એ આત્મા સાક્ષી છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિનો સાક્ષી એ આત્મા જ છે. ત્રણેય મુજ માહી રે અને ત્રણેય મુજમાં નાહી રે. તેમ છતાં પણ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય મુજમાં નાહી, એ ત્રણેય મારી અંદર નથી. આત્મા કહે છે કે આ ત્રણેય અવસ્થાઓ જો મારી અંદર હોય તો સુષુપ્તિમાં હું સૂઈ જાઉં તો, હું સૂઈ જાઉં તો શરીરનું ભઠ્ઠું વળી જાય. એટલે આત્મા કહે છે કે આ ત્રણેય જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ છે ખરી મારી અંદર, પણ હું એમાં નથી. એ ત્રણેય મુજમાં નાહી રહે, છતાં એ ત્રણે ત્રણ અવસ્થાઓ મારી અંદર નથી. આત્મા કહે છે હું તો એનાથી અલગ છું. હવે કહે છે સ્થાવર જંગમ સ્થૂળ સૂક્ષ્મ સર્વે મારા ઘાટ રે, 5 25 મુજને વળગ્યા મારો પિંડ વિરાટ રે. વાહ ભાઈ વાહ. અહીંયા મિત્રો લાલદાસ બાપુએ સમજણ આપી દીધી છે, સંકેત કરી દીધો છે, શાન કરી દીધી છે, ઈશારો કરી દીધો છે કે બધી જગ્યાએ હું હું છું. સ્થાવર પૂરા ધરતી માથે, પૂરા વિશ્વ માથે હું જ છું. સ્થિર સ્વરૂપે છું, પણ હું અચલ નથી, હું ચલિત નથી, હું અચલ છું, હું ચલાયમાન નથી, હું સ્થિર છું. જેમ સ્થાવર ધરતી માથે ઝાડવાઓ જેમ સ્થિર ઊભા હોય છે, એ રીતે હું સ્થિર અવસ્થામાં છું. જંગમ બધી જગ્યાએ હુંનો હું જ. સ્થૂળ સૂક્ષ્મ સર્વે મારા ઘાટ રહે. હવે મિત્રો, સ્થાવર અને જંગમ, જલમાં થલમાં, સ્થૂળ સૂક્ષ્મ સર્વે મારા ઘાટ રહે. સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, જાડામાં જાડો હું જ છું અને ઝીણામાં ઝીણો પણ હું જ છું. સર્વે મારા જ ઘાટ છે. આખું વિશ્વ એ મારો જ ઘાટ છે. પણ એ જ્ઞાન જ્યારે પ્રગટ થાય ત્યારે ખબર પડે કે કણકણમાં સ્થાવર જંગમ સ્થૂળ સૂક્ષ્મ સર્વેમાં સમાયેલો છે. કારણ કે સ્વયં કહી રહ્યા છે કે બધો મારો જ ઘાટ છે. કારણ કે પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી મન માયા, ત્રણ ગુણ, પાંચ તત્વ, 25 પ્રકૃતિ, આ બધું સરવાળે તો સર્જન તો એમાંથી જ થયું છે ને. એટલે એની શક્તિ દ્વારા જે બધું બન્યું હોય તેની શક્તિ એમાં હોય જ. 5 25 મુજને વળગ્યા, મારો પિંડ વિરાટ રે. વાહ ભાઈ વાહ. 5 તત્વ 25 પ્રકૃતિ આ મુજને વળગ્યા. આ બધા મારા થકી જ છે, મને જ વળગીને રહે છે, મને જ બધ ભરીને રહે છે. જો હું એક હું ન હોઉં તો આ 5 તત્વ 25 પ્રકૃતિ હાલતી ચાલતી બંધ પડી જાય. મારી શક્તિ દ્વારા જ આ બધું થઈ રહ્યું છે. મારો પિંડ વિરાટ રહે. મારો જે પિંડ છે, મતલબ મારો જે દેહ છે જેની અંદર હું રહું છું, એ વિરાટ સ્વરૂપ છે. જેમ ભગવાન કૃષ્ણએ અર્જુનને વિરાટ સ્વરૂપ બતાવ્યું, તો એ જ પરમાત્માનું સ્વરૂપ વિરાટ. એ જ વિરાટ એટલે વિશ્વ સ્વરૂપ, વિશ્વાત્મા. આખા વિશ્વની અંદર એક જ આત્મા સમાયેલો છે અને આત્માની અંદર એ પરમાત્મા સમાયેલો છે. એટલે કણકણમાં એ પરમાત્મા છે એવી સાબિતી આપે છે અહીંયા. મારો પિંડ વિરાટ કહે છે સ્વયં, તો બધી જગ્યાએ છે એ સાબિત થાય છે. પરંતુ અજ્ઞાની અહંકારી લોકોને આ સમજાતું નથી. આ પ્રેમથી, ભક્તિ ભજનથી, જ્ઞાનથી સમજાય, વાદ વિવાદથી ન સમજાય, તર્ક વિતર્કથી ન સમજાય, ઈર્ષા નિંદાથી ન સમજાય. કારણ કે આ વિષય બુદ્ધિનો નથી, આ વિષય પ્રેમ અને જ્ઞાનનો છે.
સંપૂર્ણ જ્ઞાન જ્યારે પરમાત્મા પ્રત્યેનું પ્રગટ થઈ જાય, જ્ઞાન મતલબ જાણકારી અને પ્રેમ જેની કોઈ ભાષા નથી, એ સાચો પ્રેમ જ્યારે પ્રગટ થઈ જાય પરમાત્મા પ્રત્યેનો, ત્યારે સર્વસ્વ જગ્યાએ એક જ પરમાત્મા દેખાય મિત્રો. પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. એ આત્મજ્ઞાન થઈ જાય એટલે એ આત્મ સ્વયં પરમાત્મા સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. પછી એને ખબર પડી જાય છે કે દરેક જગ્યાએ હું હું જ છું. હે, બધી જગ્યાએ એનો એ જ હોય તો એનો કોઈ મિત્ર પણ નથી, એનો કોઈ શત્રુ પણ નથી. સમાન દ્રષ્ટિ, સમાન ભાવ, સમાન પ્રેમ, સમાન જ્ઞાન. વાહ, બહુ ઊંચી વાત કરીશ મિત્રો. આ સ્ટેજે પહોંચવું, આ અવસ્થાએ પહોંચવું, આ સ્થાને પહોંચવું એ દરેકનું કામ નથી મિત્રો. કારણ કે બધે જે આપણે જોઈ રહ્યા છીએ એને આપણે માયા કહી રહ્યા છીએ, પણ એ જ માયા પછી પરમાત્મા સ્વરૂપ થઈ જાય. કારણ કે આપણે મન બુદ્ધિ ચિત્ત અહંકારમાં છીએ, સ્વયં આપણે માયામાં છીએ, એટલે આપણને માયા દેખાય છે. જૈસી દ્રષ્ટિ વૈસી સૃષ્ટિ. હે, જેવા વિચારો એવું સામેનું ચિત્ર, જેવી કલ્પના એવું સામેનું ચિત્ર. તો એ પ્રકૃતિ સ્વરૂપી જે માયા છે તે પરમાત્માની શક્તિ છે. પણ જ્યારે આપણે આત્માને જાણી લઈને પરમાત્મા સ્વરૂપ થઈ જાય એટલે માયા પણ પરમાત્મા સ્વરૂપ જ છે મિત્રો. આ પ્રકૃતિ રૂપી, એના વગર કણ કણ ખાલી નથી. પણ આ જળ છે, આ ચેતન છે, એ મનના કારણો છે. માનો કે જે ચેતન સ્વરૂપ થઈ ગયા એને માયા પછી દેખાય જ નહીં, જળ દેખાય જ નહીં. તો જેને જળ દેખાઈ રહ્યું છે તે સમજી લેજો ચેતન સ્વરૂપ નથી બન્યા, આત્મ પરમાત્મ શબ્દની ઓળખ નથી થઈ, ફાલતુનો બકવાસ છે. કારણ કે એને ડબલ દેખાય છે. હું ચેતન છું, આ જળ છે. તો જળ અને ચેતન જેને બે દેખાતું હોય મિત્રો, એને દ્વૈત ભાવ કહેવાય. ઘણી વાર કહું છું, અદ્વૈત ભાવ ન કહેવાય. એને બે દેખાઈ રહ્યું છે, છે એક જ વસ્તુ, પણ આને બે દેખાય છે એ એની અજ્ઞાનતા છે, અથવા તો પોતાનું જ્ઞાન સિદ્ધ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અમે સાચું, પણ ખરેખર એ મોટામાં મોટી અજ્ઞાનતા છે. બાકી બધી જગ્યાએ છે, છે ને છે. અનેક સંતો આ વાત કરે છે કે કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ દરેક જગ્યાએ પરમાત્મા જ છે, પણ એ દ્રષ્ટિ જોઈ, એ જ્ઞાનરૂપી દ્રષ્ટિ જ્યારે પ્રગટ થાય ત્યારે ખબર પડે મિત્રો. બાકી વાતો એ વળા ન થાય.
હવે કહે છે હું જ વિશ્વમાં, વિશ્વ મુજમાં, આદિ મધ્યને અંતરે. લાલદાસ કહે તે શાન સમજ્યા, વાહ, કોઈ સમજ્યા સંત રે. લાલદાસ કહે તે શાન સમર્યા અથવા સમસ્યા કોઈક સમજ્યા સંત રે. વાહ. હવે મિત્રો, આ હવે અહીંયા પરમાત્મા તરફ ઇશારો થાય છે. પરમાત્મામાંથી જે આત્મા પ્રગટ થયો એ બે સરવાળે એક જ છે. આત્મા અને પરમાત્મામાં કોઈ ફરક નથી, બે એક સ્વરૂપ જ છે. પણ આત્મજ્ઞાન થાય એટલે પરમાત્મા તમે થઈ ગયા. તો કહે છે હું જ વિશ્વમાં, એટલે પરમાત્મામાંથી આત્મા આવ્યો ને એટલે પરમાત્મા સર્વસ્વ વિશ્વમાં થઈ ગયો ને, હું જ વિશ્વમાં અને વિશ્વ મુજમાં, હું આખા વિશ્વમાં જ છવાયેલો છું પરમાત્મા કહે છે. અને આખું વિશ્વ મુજમાં મતલબ મારી અંદર છે, મારાથી અલગ કોઈ વસ્તુ નથી. પણ જે દ્વંદ્વ ચાલી રહ્યો છે, જે દ્વૈત ભાવ ચાલી રહ્યો છે, તે મોટામાં મોટી અજ્ઞાનતા છે. આદિ મધ્ય અને અંતરે, શરૂઆતમાં પણ હું જ છું, મધ્યમાં વચમાં પણ હું જ છું, છેલ્લે અંતમાં પણ હું જ રહેવાનો છું. જેવી રીતે મિત્રો એક તમે માટી લ્યો, પાણી બાણી મિલાવીને માટીનો તમે ગારો બનાવો ને ગારામાંથી હાથી બનાવો, કૂતરા બનાવો, મીંદડા બનાવો, બિલાડા બનાવો, ચકલા બનાવો, પક્ષીઓ બનાવો, પશુ બનાવો, માણસ બનાવો, બધી એની મૂર્તિઓ બનાવો. તો હાથીની મૂર્તિ તમે જુઓ એટલે હાથી કઈ, કૂતરાને જુઓ તો કૂતરો કઈ, બિલાડીને કયો જુઓ તો બિલાડી કઈ, પક્ષીને જુઓ તો પક્ષી કઈ, પશુઓની જુઓ તો ચાર પગારા, સિંહની જુઓ તો સિંહ કઈ, હિરણને જુઓ તો હિરણ કઈ, અને મનુષ્યની મૂર્તિ જુઓ તો મનુષ્ય કઈ. આ તો નામ જુદા જુદા છે, પણ એ બધી રમકડાઓને, એ બધા રમકડાઓને ભાંગીને ફરી પાછો તમે ગારો કરી નાખો તો પાછી માટી થઈ ગઈ ને. કારણ કે માટીમાંથી જે બધા રમકડા બન્યા અને સરવાળે માટીમાં મળી ગયા. તો એવી જ રીતે માટી સ્વરૂપે હું જ બધા રમકડાઓમાં છું. જેવી રીતે ગારામાંથી રમકડા બન્યા ફરી પાછા ગારો થઈ ગયો, તો માટી તો બધામાં છે જ ને. હાથીનું રમકડું બનાવ્યું તો એમાં માટી છે, હિરણનું બનાવ્યું માટી છે, મનુષ્યનું બનાવ્યું માટી છે. એમ મિત્રો આપણા શરીર રૂપી જે રમકડા છે એ આદિ મધ્ય અને અંતમાં સરવાળે આત્મા બધી જગ્યાએ છે છે છે.
હે, એ વસ્તુ તો બધામાં સમાયેલી છે, કારણ કે બધું માટીમાંથી રમકડા બન્યા, બધાની અંદર માટી છે અને પાછો ગારો કરી નાખો સરવાળે માટી થઈ જાય. એવી જ રીતના આત્મા બધાની અંદર એ છે, આદિમાં પણ છે, વચમાં મધ્યમાં પણ છે અને અંતમાં એનો એ તો બચવાનો જ, રહેવાનો જ છે, એનો નાશ થવાનો જ નથી આત્માનો. આ દેહરૂપી રમકડા ફરતા રહીએ છે. હે, બાકી એ તો બધી જગ્યાએ છે. લાલદાસ કહે તે શાન સમરિયા. સંત લાલદાસ બાપુ કહે છે કે તે શાન, શાન મતલબ મિત્રો સમજણ. શાનનો એક ઈશારો સંકેત પણ થાય, ઈશારો પણ થાય, પણ અહીંયા કહે છે લાલદાસ બાપુ કે તે શાન, શાન એટલે તે સમજણ, સમરિયા મતલબ તે સમજણ જેની અંદર આવી ગઈ, કોઈક નર સમજ્યા સંતરે. કરોડોમાં કોઈક વિરલો એ શાનને, એ સમજણને સમજી શક્યા છે મિત્રો, કે બધી જગ્યાએ પરમાત્મા છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. નરસિંહ મહેતાને બધી જગ્યાએ દેખાતો, પણ અલ્પમતી હોય, પૂર્ણ જ્ઞાન ન હોય, કથણી બકણી હોય, વાદ વિવાદ હોય, એને ન સમજાય. આમાં તો બધું છોડી દેવું પડે છે, હે, બધું મૂકવું પડે છે, બધું પકડીને રાખવું છે. માનો કે તમે કાદવમાં પડી ગયા છો, કાદવમાં છો, કાદવવાળા થઈ ગયા છો, અને તમે કોઈને કહો કે મને ચોખ્ખો કરો, થાવ ન થાય. કાદવમાંથી બહાર નીકળે પછી 8-10 ડોલું પાણીની એની ઉપર નાખે તો એ સાફ થઈ જાય. પણ આ વિષય વાસનારૂપી કાદવમાં રહેવું છે અને સાફાઈ થવું કેમ થાય? અસંભવ ન થાય. કાદવમાંથી બહાર નીકળવું પડે. તો મોહ, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારી મારી, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધા કીચડરૂપી વિષય વાસનાઓમાંથી તમે બહાર નીકળો તો તમે ચોખ્ખા થઈ જાઓ, આત્મ સ્વરૂપ બની શકો છો. એ સિવાય અસંભવ. અને આત્મ સ્વરૂપ જ્યારે તમે પ્રાપ્ત કરી લ્યો છો ત્યારે બધી બાજુ તમે પરમાત્મા સ્વરૂપ થઈ જાઓ છો. આત્માની અંદર જ પરમાત્મા છે, એનાથી જુદો નથી. અને બેની અંદર કાંઈ ફરક પણ નથી. આત્મા એ જ પરમાત્મા છે, એમાંય કોઈ કાંઈ ફરક નથી. બહુ ઊંચી વાત કરી ગયા છે મિત્રો અહીંયા લાલદાસ બાપુ. તો બોલો મિત્રો પ્રેમથી, સંત લાલદાસ બાપુની જય, ગુરુ અખો ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.